તો જય મહાદેવ મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Mahadev ni mojમાં. હું હું છું રુદ્ર ગોસ્વામીને આજે આપણે આવી ગયા છીએ કરારવાળા મેલડીમાં ના દર્શન કરવા. તો આ મેલડીમાનું મંદિર લગભગ રંગોળાથી ત્રણ કિલોમીટરના આશરે ત્રણ કિલોમીટર જેટલું છે અને અમે આ ત્રણ કિલોમીટરની યાત્રા પગપાળા કરીને આવ્યા છીએ. અહીંયા લોકો રવિવારે ખૂબ જ માનતાથી આવે છે, એટલે કે અમે પણ માનતા લઈને આવ્યા છીએ. તો વિડીયોની અંદર બને રહેજો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય મહાદેવ. અને તમે જોઈ શકો છો કે ઘણા બધા લોકો અહીંયા આવેલા છે. તે શ્રદ્ધાળુ લોકો ખાલી દર્શન કરવા નહીં પણ એક શ્રદ્ધાથી આવે છે કે જે માનતા લીધી હોય કોકે, તો માનતા તેની પૂરી થાય તો તે દર્શન કરાવવા આવે છે. તો જેમ કે મિત્રો તમારી પાછળ જોઈ શકો છો કે અમે આપણે મેલડીમાના મંદિરની અંદર આવી ગયા છીએ. થોડીક વારમાં થોડીક વારમાં તમને મેલડીમાના દર્શન કરાવવાના છે અને આ મેલડીમાં હાજરા હજુર છે એવું કહેવામાં આવે છે. તો આપણે સૌપ્રથમ તમે જોઈ રહ્યા છો મેલડીમાનું વાહન. તો મિત્રો, હું આશા કરું છું કે તમે દર્શન કરી જ લીધા હશે અને દર્શન કરી લીધા ન કરી લીધા હોય તો મારી પાછળ તમને મેલડીમાં દેખાઈ રહ્યા છે. આ મેલડીમાં કરાળવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે અને આ મેલડીમાનો ખૂબ જ મહિમા છે. મહિમા આતુર છે. લોકો અહીંયા બધા ઠેઠ ગામ ગામથી દૂરથી લોકો માનતા લઈને આવે છે અને માનતા લોકોની પૂરી પણ થાય છે.
કરાળવાળા મેલડીમાના દર્શન કર્યા બાદ અમે હવે થોડોક નાસ્તો કરવા માટે બેઠા છીએ. તો મિત્રો, નાસ્તો અમે કરીએ છીએ, પણ કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખવો જોઈએ. તો અમે આ બધો જે કચરો છે એ પોલિથીન બેગની અંદર ભરી રહ્યા છીએ. તો મિત્રો, આ સાથે વિદાય લઉં છું. કર્યા ને તમે કરાળવાળા મેલડીમાના દર્શન? તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઈબ કરજો. જય મહાદેવ, જય મેલડીમાં. કોમેન્ટ બોક્સની અંદર જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં અને જો તમે